આવતીકાલે બપોરે 12 વાગે Amrish Der ભાજપમાં જોડાશે. સીઆર પાટીલ કમલમમાં તેમને welcome કરશે. આ સાથે અનેક પ્રશ્નોના જવાબ પણ અમરીશ ડેરે આપ્યા. તેમણે કહ્યું કે કોંગ્રેસ પાર્ટી છોડવાનું કારણ એ છે કે રામ મંદિર, 370 સહિતના અનેક મુદ્દા પર વારંવાર રજૂઆત કરી છતાં તેમનું સ્ટેન્ડ અલગ હતું. તો અર્જુન મોઢવાડિયા પર પણ અમરીશ ડેરે પ્રતિક્રિયા આપી છે.
રિઝાઇન કર્યા પછી પરત ભારતીય જનતા પાર્ટીમાં ફરવું એવું થોડા સમયથી ચાલી રહ્યું હતું ને આમ મેં જે રીતે કહ્યું છે કે ભૂતકાળમાં યુવાવસ્થાથી જ ભારતીય જનતા પાર્ટીમાં કામ કર્યું છે, ત્યારે આવતીકાલે 12, 12:30 વાગ્યા આસપાસ હું કમલમ પહોંચીશ. ત્યારબાદ ત્યાં જે રીતેનું આયોજન જે થઈ રહ્યું છે હું પાર્ટી જોઈન્ટ કરીશ. મને ક્યારે સસ્પેન્ડ કર્યા એ મને ખબર નથી અને મોટાભાગના નેતાઓના ફોન આદરણીય પાટીલજી મારા ઘરે શુભેચ્છા મુલાકાત લયા ગયા પછી મારા ફોનમાં આવેલા છે, એટલે મને સસ્પેન્ડ કર્યો હોય એવું કોઈ મારા ધ્યાને નથી. પણ મેં ચોક્કસ પ્રમાણે દોઢેક કલાક પહેલાં મેં રાજીનામું આપ્યું છે. રાષ્ટ્રીય અધ્યક્ષશ્રીની ચેમ્બરમાં અને અહીંની ચેમ્બરમાં પણ, ગુજરાત અધ્યક્ષની ચેમ્બરમાં પણ એ પહોંચી ગયું છે ફેક્સ દ્વારા, ઈમેલ દ્વારા.